એ પી લે પાણી, પી લે. ની માને કેટલું પાણી પાયું તોય આ ધરાતો જ નથી. અને આ છોડ્યું હજી પાણી ભરવા ગયું પણ આવ્યું નહીં. ઘાય ઘા આવે તો સારું. આ તરસ્યો રાડ્યું પાડે હે. આ આવ્યું. એ હાલો ઘાય ઘા આયા હાલો ને. હા, હાથી કેટલો તરસ્યો છે, રાડ્યું પાડે. લાવો મૂક દે અહીંયા હેઠું.
એ દાદી, હવે થાકી રહ્યા, સવારના પાણી હારી હી તોય હાથી ધરાતો જ નથી.
એ તમારું બાપ હવારનું પાણી હારો સો શું થઈ ગયું, અને તમારું બાપ ધરાય એટલું તો પાણી પાવું પડે ને.
એ ડોશી, આને કેટલું પાણી પાસ્યું, આ ખાઈ જાય એટલું. એક કામ કરી આને વેચી નાખી.
લે કે વેચી નાખી. આયા હાલ તું. મારા રોયા આ અત્યારે ખાઈ જાય હે ને અને પી જાય હે ને તો કાંઈ વાંધો નહીં. લગન ગારો આવે ને ત્યારે એક ઓર્ડરમાં આપણો હાથી વ્યુ જાય ને તો એ પચાસ હજાર રૂપિયા આવે. અત્યારે ભલે ખાતો હોય, પછી તો આપણે હાટું વરી જશે ને.
તા તો આપણે ભૂખે મરશું.
એ ભલે તું આમ કામ કરતો એ કર. મારા રોયાને મફતના રોટલા તોડવા હે ને બોલ બોલ જ કરે હે. આ પી લે હો.
હાલ હાલ હાલ, તારી જાતના હાલ. મારો દીકરો લે કેટલો અપલખણો થઈ ગયો, ભણવા નથી જતો. હાલ આમ હાલ.
તમે મને ગમે એટલો બાપુ મારજો ને, ભણવા તો હું જવાનો જ નથી. લ્યો, મેં તમને કીધું ને.
તારી જાતના મોહણિયા, કાન જ જાવું ભણવા હે?
હું તમને શું કહું છું, ઓલી કંકુ ડોશી પાસે હાથી છે, તે મારા હાથી માથે બેહવું છે.
તારો બાપ હાથી માથે બેહાય હે? સાનો માનો આમ ભણવા હાલ હાલ હાલ.
હા હા, તમે ગમે એટલો મારજો તો ભણવા જ નથી જ જવાનો. લ્યો,
તારી જાતના
મારા હાથી માથે જ બેહવું છે.
એની મને આ તો વેણ કરીને બેઠો. તારા હાથી માથે જ બેહવું હે?
હા
હાથી માથે બેરાવું પછી જ ભણવા વઈ જાય ને.
હા, પછી ભણવા વઈ જાય બાપુ.
હાલ આમ હાલ, થાય કર. મારો દીકરો માનતો જ નથી. હાલ, હાથીનું કીધું તા તો મોજમાં આવી ગયો.
આમ જોઈ હવે છે ને હમણે આ હાથી ભૂખ્યો થશે. આપણી ગામની પીપર રે ને અહીંયા જઈને આમ જો પીપર કાપ્યા જાવ બે.
એ દાદી, આ હાથીને અહીંયા લઈ લો ને, અમે હારી હારીને થાકી ન રહી.
તમારો બાપ આને અહીંયા નો લઈ જવાય, આને પેલા પઢાવો પડે, નકર એમનામ લઈને જાય ને તો આ શ્યાં ભાગી જાય. તમે જાવ હાલો બે.
તારા હાટું ખાવાનું મગાવ્યું છે હો, હમણે આવશે. આ સરપંચ ને શું આયા હે?
આ જોવો બાપુ, કેવડો મોટો હાથી છે સને.
એટલે આ નહીં બબલા, આ ડોશી પાસે થાચું કા હાથી છે? એ કંકુ ડોશી, આ મારો છોકરો Bablo રહ્યો ને કેરનો વેણ કરે છે. એક કામ કરીને મારા છોકરા બાબલાને તારા હાથી માથે ઘડીક બે ને એક આટો મરવી દે ને.
એક આંટો તો મરવી દઉં સરપંચ, પણ મારા હાથી ઉપર બેહવાના રૂપિયા પચાસ હજાર થશે.
એ હું તારો આ હાથી કઈ ખરીદવા ના આવ્યો, તારો બાપ કઈ મારે વેસાતો નથી લેવો, ખાલી એક આટો જ ભરાવો મારા છોકરાને.
અ સરપંચ, મેં કીધું ને એટલા જ પૈસા થશે. તમારા બાબલાને બેહવું હોય તો ભલે, ન બેહવું હોય તો ભલે, નકર નીકળો હાલો અહીંથી.
બાબલા, તારો બાપ હાથી માથે બેવાના કઈ એટલા બધા પૈસા દેવાય? હું નથી દેવાનો. હાલ આમ.
હા ના બાપા, મારે હાથીમાં જ મને.
એ ખામ ઘડીક મૂંગો મર. આ મારો છોકરો ડોશી વેણ કરે, આને એક આંટો મરવી દે ને, એમાં તારા બાપાનું હું જાય? હજાર રૂપિયા આપીશ.
અ સરપંચ, હજાર રૂપિયા મારે કાંઈ ન થાય અને મારે તમારા હજાર રૂપિયા જોતાય નથી. અને હવે તમારા બાબલાને મારા આમ જો હાથી ઉપર બેહરાવો નથી. દીકરો બે બાપ દીકરો હાલો અહીંથી
તારી જાતના બબલા ડોશી ના પડે હે. હાલ હાલ
દીકરો અહીંથી, કોઈ દી આવતા જ નહીં હવે.
હાલ આમ.
મારા દીકરા લે, એનો છોકરો કેવો હાથી જેવો તેનો છોકરો છે. હજાર રૂપિયા દે તો તમારો હાથી નો શેરી રે. મારા બેટા આવા નાવા દાવે હે.
લા જાડિયા, એ ડોબા જડ્યા ક્યાંય ગયો આ જાડિયો?
એટલે કાંઈ નથી જડ્યું ભાઈ.
હમ હવે આ ડોબાને ક્યાં ગોતવા? આ કંકુડીના હાથીનો એટલો કંટાળો છે ને કે બધાય ડોબા ભાગી જાય.
હા હાચી વાત છે. આમ જો આપણા ગામના બધાય ડોબા રહ્યા ને એના હાથીને જોઈને ભાગીને બીજી સીમમાં વ્યા જાય. હવે હાથીનું કઈ કરવું પડશે.
એનું હવે શું કરવું આપણે?
એક કામ કરી સરપંચને જઈને કેવી કે આ કંકુડીના હાથીનું કઈ કરો અને હવે અમે જાવી કેસ કરવા.
હા ઈ બરોબર છે, હાલ સરપંચ પાસે.
આજ મારા બેટા કંટારો લેવરાયો બાપના મીના હાથી હતો.
હાલ હાલ બબલા હાલ. કાંઈ નહીં, મારા છોકરાને હાથી માથે ન બેહરાયો, એના બાપનું શું જાતું તું?
ઓ સરપંચ ઉભા રહ્યો, કામ છે.
હવે આને શું કામ હશે? એટલે શું છે, શું ધોકા લઈને પહોંચી ગયા?
એ ધોકા લઈને પોગી નહીં, કેવા હેરાન થાવી હમણાંથી, તમને કાંઈ ખબર છે?
હા શું થયું?
ઓલી કંકુડીએ હાથી લીધો ને તે ના અમારા ડોબા હે ને ગામમાં ટકતા જ નથી, સીમમાં જ વયા જાય છે મારા દીકરા, અને હાથે જ નથી આવતા.
હે તો તમારો બાપ શું કરવું?
હવે કઈ કરો તમે કંકુડીના હાથીનું.
એટલે શું કરવું, મારે થી કાંઈ નથી થતું.
હા સરપંચ, એ ઓલા કંકુના હાથીનું કાંઈક કરો ને.
કા એને શું કર્યું તમારું?
એ અમારા અને બકરા દોવા નથી દેતા, ઈ ગાંગી હતા બધા બકરા ઠેકડો મારા.
એની માને હવે આ કંકુ ડોશીના હાથીનું શું કરવું કાંઈ ખબર નથી પડતી.
મને ખબર છે સરપંચ, તમારાથી કાંઈ નહીં થાય, પણ અમે ગામના છે ને એ બધાય કરશું. પોલીસ ચોકીએ જવું છે અને કેસ ઠોકવો એની માથે.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, બધા ઉભા રહ્યો. એ કંકુ ડોશી એનો હાથી લઈને તમારા બધાના ઘરે ઘરે આવે છે.
ના,
હે, એનો હાથી ક્યાં હોય છે?
એના ઘરે
તો એ તમારો બાપ એની માલિકી નો કહેવાય. અમુકના પોલીસ વાળા તમને ધોકા નાખશે.
કેસ નો લાગે
કેસ નો લાગે તમારો બાપ, કેસ થોડો લાગે.
તો હવે શું કરવું?
કાંઈક તો કરવું જોઈશે. શું કરવું એની મને આ તો લોહી પી ગઈ છે.
સરપંચ, એક આઈડિયો છે મારી પાસે.
શું?
એક કામ કરી, કંકુ ડોસીના હાથી છે ને દારૂ પાઈ દેવી.
દારૂ?
હા, એટલે ગાંડો થઈ જાય છે.
દારૂ પીને ગાંડો થાય?
દારૂ પીને ગાંડો થાય ને હું થાવ મારા ઘરે.
વાહ ભાઈ વાહ, જોતું તું એવું જડી ગયું. હવે છે ને કંકુડીના હાથીને દારૂ પાય પછી ગાંડો થશે, આખા ગામમાં નુકસાન કરશે અને પછી તો કેસ લાગશે ને સરપંચ.
હા હા બટા, હા, પછી કેસ લાગશે. તો એ દારૂ લેવા કોણ જાય છે?
અરે દારૂ તો હું ગોતી આવું પણ પૈસા નથી.
હા, હે પૈસા નથી?
ના.
ના.
તો એક કામ કરો, પૈસા હું તમને દઉં. મારા છોકરાને એના હાથે ઉપર નો બે રહ્યો. બોલ કેટલા દેવાના?
નો હોય. એ બે હજાર આપો, બે હજાર.
હાલે બે હજાર. જા દારૂ લઈ એની માને.
એ દારૂ લઈને પાય હોત દીશું.
હા જાવ બે, એ કામ તમારું.
વાહ સરપંચ વાહ, ગામના સરપંચ તો આવા જ હોવા જોઈએ.
હવે ખબર પડશે કંકુ ડોશીને એના હાથીને દારૂ પાય ને પછી. હાલો હાલો.
એની માને આ મારો હાથી હવે તો બહુ ભૂખ્યો થઈ ગયો, રાયડું પાડે હે. આ છોડિયું પીપર લેવા જાય ઈ નો આવી. એક કામ કરું, આ ડોહાને હામો કાઢું. ડોહા એ ની મને આ નથી ઉઠતો, બે રોટલા ખાઈને હુઈ ગયો હે. એક કામ કરવું, મારે જ જવું પડશે. લે જવા દે.
હુઈ ગયો, હુઈ ગયો.
ઉઈ ગયો. ઠોક ઠોક ઓમાં ઠોક.
હાથી મોટ જબરો જો. મારે નહીં ને આપણને લા.
હખણો નો રે ઠોક છે એક પાટું.
દારૂ તાર હાટું. પીવા માંડ, પીવા માંડ. બધું નાખી દઉં કે આપણે રાખું થોડું?
ના નાખી દે, આપણે છે ને ઓલા હજાર વધ્યા ને એમાં જ પી લઈશું.
હે એ હા, બધો તારો. પીજે હો, પીજે.
નાખી દીધો બધો.
નાખી દીધો.
હવે એને સડે નહીં પેલા આપણે બે વહી જાવી, ને આપણે પી એવા નહીં રેવી.
અરે બાપરે, કેવડો મોટો હાથી દોડ્યો આવે છે, લાય ભાગવા દે.
હા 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 હા, ઓલા હરખાને અને ઝાડિયાને કેરના હાથી દારૂ પાવા કાઢ્યા છે, હજી આયા નહીં. હે લકુશભાઈ, હાથી આ પાટું બાટું જ નહીં મારી લીધી હોય ને?
ના ના, એવું ન. હા આયા જો.
એ સરપંચ, આમ દારૂ પાઈ દીધો હાથીને.
પાઈ દીધો ને?
અત્યારે ગામમાં ગાંડાયું કરતો હોય સાથી.
નો હોય, આપણું કામ થઈ ગયું ને તો ઉપાધિ નહીં.
થઈ ગયું કમ્પ્લીટ.
પા પાત કર્યો, પા પાત કર્યો, સડન ત્યાં સુધી પા પાત કરવો.
એ સરપંચ, એ સરપંચ, એક ગામમાં સાહેબથી હાથી આવ્યો છે અને એ ગાંડો થઈ ગયો છે અને એ મારા વાંહે થઈ ગયો.
નો હોય.
હા.
એટલે એ હાથીએ કામ કરવાનું કહી દીધું ચાલુ. એ એ હાથી કોનો તમને ખબર છે?
ના.
એ એ કંકુ ડોશી નો હાથી છે અને તમારે એક વાયા નહીં, આ લગભગ માણસો વાયા થઈ ગયો છે. હવે હાથી નું કઈક કરવું જોઈએ. આ માણ માણ બેસો પૂછો.
હા હો.
હવે આનું શું કરવું? એક કામ કરું, પોલીસ ને ફોન કરી દઉં, પોલીસ જ કઈક કરશે.
હા સરપંચ, પોલીસ ને ફોન કરો ને મારી નાખશે અમને બધાને.
સાચી વાત છે, હાથી કંદડે એમ હાલે.
નો હાલે.
હલો સાહેબ, હું ફતેપુરથી સરપંચ બોલું. તમે કાંઈ કા અમારા ગામમાં આવો, ઇમરજન્સી કેસ છે. હા હા વાંધો નહીં. એ સાહેબ આગળ આવે. હાલો હાલો બધા હાલો, કાંઈ કા હાલો. કંકુ ડોશી સામે ફરિયાદ કરવી છે.
બોલો, રૂખડા કાકાએ પીપરે નો કાપવા દીધી.
ઓય, ઊભી રહ્યો તો તમારી માને તમે બે ખાલી હાથે કેમ આવ્યું? પીપર કાનો લાવ્યું?
એ રૂખડા કાકાએ પીપર જ નો કાપવા દીધી.
ની મને મારો હાથી ભૂખ્યો રાડ્યું ઉપાડે હે અને રૂખડાએ હારે ને હારે ઉપાડો લીધો છે. હવે શું કરવું? હવે આમ જો, એમ નામ તો ઘીરે જવાય નહીં, પીપર લઈને જ જવું પડશે. એક કામ કરી, હાલો ઓલા સમન કાકાને વાડીએ હાલ્યા જઈ, અહીંયાથી થોડી કાપી લઈશું. હાલે, આ આપણો હાથી અહીંયા બહાર શું કરે છે? એ પાછો વળ. અરે બાપ રે, એ તો આમ જો કેમ કરે છે. એ ઘાય ઘા આવી, હાલો પકડવાના, કોકને મારી નાખશે.
જવા દો, જવા દો સાહેબ, ગાયે ગા જવા દો. આ સરપંચ નો ફોન આવ્યો તો હવે હું ઇમરજન્સી હશે. રાખો રાખો સાહેબ, સરપંચ તો સામેથી ને દોડ્યા આવે, રાખો.
એ સરપંચ, શું ઇમરજન્સી ફોન કર્યો, શું થયું?
અરે સાહેબ, મારે તમને શું કેવું, અમારા ગામમાં કંકુ ડોશી રહી ને એ એક છેકથી હાથી લાવી છે અને એ હાથી થયો એ ગાંડો, ગામમાં કેટલાને નુકસાન કર્યું છે.
હમ
તમે એ હાથીનું કઈક કરો, નકર કેટલા માણસોને મારી નાખશે.
હાથી ગાંડો થયો ને કેટલું નુકસાન કરી નાખ્યું છે.
હા, એ કંકુ ડોશીનો જ વાંક છે, શેખથી લાવી છે ને હાથી છે ગાંડો ગાંડો.
કંકુ ડોશી ક્યાં છે ને હાથી ક્યાં છે બતાવો, હાલો
હમ સાહેબ, હાથી ને મેં નથી બહાર છે, ગામમાં છે કંકુ ડોશી જોઈએ, ગામમાં છે. હાલો હાલો બતાવો, હાલો.
દેખાડો, હાલો.
ઊભો રે. અરે બાપરે, આ હાથી તો બહુ ભાગે છે, આ આપણા હાથમાં નહીં આવે. ને ગામમાં કેટલા માણાના મકાન પાડી દીધા, તે બધા આપણા ઘીરે આવશે. હવે હું શું કરું?
અરે એ ડોશી એનો જ છે.
અરે ઈ અરે ઈ જ ડોશી, તારી જાતની ડોશી, બોલો હાથી ગામમાં રખડી તારો હે ને,
હા
હા સાહેબ,
તારી જાતની હાથી ગાંડો થયો હે અને આખા ગામનાનું નુકસાન કરી નાખ્યું, તો તારે કેમ જવા દેવાય ઘરેથી?
એ સાહેબ, ઈ ખીલો મીકીને કોઈ દી જાતો જ નથી, પણ આજ ભાગી ગયો.
એ તારી જાતની તે કાંઈક માર્યું બાર્યું હોય માથામાં, નકર હાથી હલે નહીં કોઈ દી.
એ ના સાહેબ, એવું મેં કાંઈ નથી કર્યું.
હા,
તારી જાતની તારે છે ને આ જેટલું નુકસાન કર્યું ને એ બધું ભરવું પડશે.
સાહેબ, મને તો લાગે છે આ ડોશીએ છે ને બજર ખવડાવી છે.
હા, બજાર ખવડાવે તો એવું થાય. હાસું તારું.
હા
આનું હાર તો ન હોય ને એટલે બધું કામ કરાવવા હાટું એવું કઈક કર્યું હોય છે.
હમ તારી જાતની દોષ કેવા બધાનું નુકસાન તો તારે ભરવું જ પડશે.
હા
હાલ આમ, અને જેલમાં હાલતી નહીં થાય.
સાહેબ હવે જી હોય જવા દ્યો ને, ભૂલ થઈ જાય મારી.
લે કે જે હોય જવા દો ને, ભૂલ થઈ ગઈ એમ હાલે. તારી માને હાથી ગાંડો કર્યો અને કે જી હોય જવા દો.
સાહેબ, એક કામ કરો, તમે છે ને આને અત્યારે લઈ જાઓ અને જ્યાં સુધી ઓલો હાથી પકડાય નહીં ને ત્યાં સુધી આને ન છોડતા.
હા, ઈ નહીં, એ હાથી છે ને ફોરેસ્ટ ખાતાવાળાને ફોન કરી દેવાનો, એ ફોરેસ્ટ ખાતાવાળા જંગલમાં મૂકી આવશે.
હા તો સારું.
સરપંચ તમે ફોન કરી દીજો, આને છે ને હું જેલમાં લઈ જાઉં છું.
હા, વાંધો નહીં, બધો ખર્ચો કાઢી લીધો ને પાસેથી.
બધોય ખર્ચો જી જી ખર્ચો નુકસાન થયું હોય ને મને ફોન કરી ગયો, બધો એની પાસે લઈ લે. હાલે ડોશી, હાલ હાલ.
જા મારી દીકરી, હાલો હમ હું જવા આમ નીકળો બગો. મારી દીકરી એની દીકરી અહીંયા ઊભી છે. વાહ હરખા વાહ, આપણો આડિયો કામ કરી ગયો હો.
કરી છે ને આઈડિયો જેવો હતો. હાલો હવે.
હા ઉભો રે, હાથી આ બાજુ પાછો આવ્યો ને તો આપણને મારી નાખશે. તારો ફોન લાવ, હું ફોરેસ્ટ ખાતા વાળાને ફોન કરી દઉં.
હાલ્યો.
હલો સાહેબ, હું ફતેપુર થી સરપંચ બોલું છું. તમે કાંઈ કા અમારા ગામમાં આવો, ફોરેસ્ટ ખાતા વાળા બોલો ને, અમારા ગામમાં એક હાથી ગાંડો જો એને પકડી જાવ.
સરપંચ, હાથી આમ આવે, એ ભાગો.
અરે બાપ રે, ભાગો ભાગો.